નકલી સિંચાઈ કચેરીનો મામલો જિલ્લા કલેક્ટર નકલી કચેરી હોવાનું વાતનું ખંડન કર્યું છે. સ્ટેશનરી સિક્કા બાબતની ડીડીઓ દ્વારા સમિતિ બનાવી આજથી જ તપાસ શરૂ છે. હાલ રાજ્યમાં નકલી ચીજવસ્તુ તો મળે જ છે, પરંતુ કેટલાક સમયથી નકલી કચેરીઓ પણ મળી આવે છે. છેલ્લા દાહોદમાં નકલી કચેરી ઝડપાયા બાદ ગત સાંજે મોડાસામાં પણ કથિત નકલી કચેરી બાબતે જિલ્લા કલેક્ટરને મોટું નિવેદન આપ્યું છે. મોડાસા શહેરના બાયપાસ રોડ પર આવેલા તિરુપતિ રોજ બંગલાઝમાં એક મકાનમાં નકલી કચેરી ચાલતી હોવાના આક્ષેપ કરી બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા એક મકાનમાં તપાસ કરી હતી, તો એ મકાનમાં સરકારી મેજરમેન્ટ બુક, કાચા બિલો, લેટરપેડ, કોમ્પ્યુટર, સીપીયુ, જિલ્લાની સિંચાઈ વિભાગની પેટા કચેરીના સિક્કા, તમામ સાહિત્ય મળી આવ્યું હતું. સમગ્ર બાબતે ધારાસભ્ય દ્વારા જિલ્લા કલેક્ટરને પણ જાણ કરી હતી. કલેક્ટર દ્વારા જિલ્લા પંચાયતને ડેડીઓની મોકલી તમામ સાહિત્ય સીલ કરીને જિલ્લા પંચાયત ખાતે તપાસ અર્થે લઈ આવ્યા હતા. સમગ્ર બાબતને લઈ આજે જિલ્લા કલેક્ટર પ્રસારથી પારેખને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે સમગ્ર બાબતની તેઓ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા સાંજે પાંચ વાગે જાણ કરાતા તરત જ પાંચ પંદર કલાકે ડીડીઓની ટીમ તપાસ અર્થે મોકલી હતી.
કાલે સાંજે પાંચ વાગે અમે માનનીય ધારાસભ્ય શ્રી બાયડનું અમારી ઓફિસમાં ફોન હતું કે એવી કોઈ નકલી કચેરીની આશંકા છે, તો તરત જ સવા પાંચ વાગે સુધી અમારા અધિકારી એમની ટીમ સાથે ત્યાં હાજર હતા, જે સ્થળ એમને અમે સૂચવ્યું. ત્યાં એમને ઊંડાઈપૂર્વક પંચનામા કર્યું છે. જે પ્રિલિમિનરી તપાસ હોય છે એમાં એમને પંચનામા કરીને જે જે ફાઇલો, સિક્કાઓ અને કાગળિયા, મેજરમેન્ટ બુક્સ જે પણ મળી છે એ બધા પોતાના કબજામાં લઈને એને અમે અમે અત્યારે સીલ કરીને, પંચનામા કરીને લોક એન્ડ કીમાં રાખ્યું છે. જ્યાં સુધી ફેક કચેરીનું કે નકલી કચેરીનું સવાલ છે, એમને અમે પૂરી તરીકેથી ખંડન કરીએ છીએ, કેમ કે નકલી કચેરીનું બાય ડેફિનેશન એ મતલબ છે કે એક પેરેલલ તંત્ર ચાલી રહ્યું છે, જ્યાં લોકોની રજૂઆત પણ આવે, ત્યાંથી બિલ પાસ થઈ રહ્યા છે, વાઉચર મળી રહ્યા છે, યોજનાઓની ગ્રાન્ટ પાસ થઈ રહી છે. એવા આ બાબતમાં જે બેસિક પ્રાઇમા ફેસી, પ્રથમ દ્રષ્ટિએ એવા કશું દેખાતું નથી, કેમ કે એવું કશું થયું પણ નથી. ત્યાં કોઈ બોર્ડ હતું કચેરીનું, જેમ પહેલે જોવામાં આવ્યા છે અમુક જગ્યાઓ, એવા કશું જ અહીંયા નથી મળ્યું.